Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ. જો યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. પણ તમારા અપરાધો તમારી ને તમારા દેવની વચમાં ભિન્નતા કરતા આવ્યા છે, અને તમારા પાપોએ તેનું મુખ તમારી તરફથી એવું ફેરવી નાખ્યું છે કે તે સાંભળે નહીં. યશાયા પ્રબોધકનું પુસ્તક ઓગણસાઠમો અધ્યાય, તેની પહેલી અને બીજી કલમ, પરંતુ સમય કાઢીને એકથી પંદર કલમ વાંચવા પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહાન અને ગૌરવી નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. કેટલીક પ્રતિકૂળ કે વિપરીત સંજોગો અને પરિસ્થિતિમાં માણસ મુકાય અને પછી એમાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરે, પણ ન નીકળી શકાય ત્યારે તે બૂમ પાડે છે, બચાવો, મને કોઈ બચાવો. પણ એ બૂમ પાડે છે ને કોઈ નથી સાંભળતું ત્યારે મને કોઈ બચાવનાર નથી, મારું કોઈ સાંભળનાર નથી. અને એ પોતાના લોકોને દોષ દેવા માંડે છે અને પછી એ ધીરે ધીરે દેવને પણ દોષ દેવા માંડે છે. કિંતુ એની એ જે તે પરિસ્થિતિ માટે એ પોતે જ જવાબદાર છે તે મૂળ વાત એ સમજતો નથી. પરીક્ષણ આવશે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, એનાથી કોઈ બચી નહીં શકે. પણ જે માણસ પરીક્ષણમાં પાર ઉતરે છે, યાકૂબના પત્ર પહેલા અધ્યાયમાં એટલું સરસ લખવામાં આવ્યું છે, માણસ આટલું સમજી જાય ને તો એ ઘણું બધું છે. એટલે માણસ પરીક્ષણમાં પડે, પણ પરીક્ષણ આવશે અને માણસ પરીક્ષણમાં પડશે, પરીક્ષણ આવશે જ, પણ જે માણસ પરીક્ષણમાં પાર ઉતરે છે તેને ધન્ય છે. કેમ કે પાર ઉતર્યા પછી જીવનનો મુંગટ, યાકૂબના પત્રમાં નોંધ કરવામાં આવી છે એ પ્રમાણે એ જીવનનો મુંગટ મળશે, પણ પાર તો ઉતરવું જ પડે, પાર તો કરવું જ પડે ને. જુઓ, પરીક્ષણ આવ્યું હોય અને આવશે જ, પણ દેવે મારું પરીક્ષણ કર્યું ને હું અપરાધી થયો અથવા અપરાધી થઈ ને પાપ થયું એમ કહેવું પણ ખોટું છે, સ્વીકાર્ય નથી. યાકૂબનો પત્ર પહેલા અધ્યાયમાં આના સંદર્ભમાં પણ બહુ ગજબનું શિક્ષણ આપવામાં આવ્યું છે. અને ત્યાં લખ્યું છે પ્રમાણે યાકૂબનો પત્ર પહેલો અધ્યાય અને બારથી ચૌદ તમે જોશો તો એ ત્યાં જે લખ્યું છે એ મુજબ બધું નહીં રજૂ કરી શકું, પણ સંક્ષિપ્તમાં, કેમ કે દુષ્ટતાથી દેવનું પરીક્ષણ થતું નથી અને તે કોઈને પરીક્ષણમાં નાખતા પણ નથી. પણ પછી જે લખ્યું છે બહુ ગજબનું, બહુ જબરજસ્ત, પણ દરેક માણસ પોતાની દુર્વાસનાથી ખેંચાઈને તથા લલચાઈને પરીક્ષણમાં પડે છે. દેવ કોઈને પરીક્ષણમાં નાખતા નથી, પણ માણસ પોતાની દુર્વાસનાથી ખેંચાઈને અને લલચાઈને પરીક્ષણમાં પડે છે. અને પછી પાપનું પરિણામ તો આપણે બધા જાણીએ જ છીએ. દેવ પાપને ધિક્કારે છે, તે પાપને સાંખી લેતા નથી, કારણ કે તે પવિત્ર ઈશ્વર છે. પણ હા, પાપી કે અપરાધી પોતાની અધમાવસ્થા સ્વીકારે ને પોતાના પાપ કબૂલ કરે, પસ્તાવો કરે, પાછો ફરે, તો તે પાપીનો ઉદ્ધાર અથવા તારણ કરે છે અને પાપોની માફી આપે છે. કારણ કે તે પાપને ધિક્કારે છે, અપિતુ પાપીને તે ચાહે છે, જેથી કરીને તે બચે, તેનો નાશ ન થાય. અને તેથી જાણો, આજનું વચન જે આપણને સમજાવે છે, આપણને શીખવા શીખવાડે છે તે એ જાણો કે યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે, તેમનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ન શકે. પણ તેની પાછળ જે કારણ છે તે આ છે, જે જવાબદાર કારણ છે તે આ છે. એક, તમારા અપરાધો તમારી ને તમારા દેવની વચમાં ભિન્નતા કરતા આવ્યા છે. બે, અને તમારા પાપોએ તેમનું મુખ તમારી તરફથી એવું ફેરવી નાખ્યું છે કે તે સાંભળે નહીં. મૂળમાં માણસના પાપ, અપરાધ, ગુના છુપાયેલા છે, કેમ કે આપણા હાથ વિવિધ પાપો, અપરાધોથી ખરડાયેલા છે.
દરેક અંગ, યશાયા કહે છે પ્રમાણે એક પણ નથી, દરેક અંગ દૂષિત થયેલું છે. ન્યાય નથી, સત્યતા નથી. માણસ વ્યર્થતા પર અને નાશવંત બાબતો, વ્યક્તિઓ, વસ્તુઓ પર ભરોસો રાખે છે, મિસર પર ભરોસો રાખે છે, દેવ પર નહીં. મિસર પર, હાથી પર, ઘોડા પર તથા તેના રથો પર અને તેના સવારો પર આધાર અને ભરોસો રાખે છે, દેવ પર નહીં. અને પરિણામે તેઓ વિપત્તિનો ગર્ભ ધરે છે અને દુષ્ટતા પ્રસવે છે. કારણ કે યાકૂબના પત્રમાં આગળ લખ્યું છે, ચૌદ અને પંદરમી કલમ તમે જોશો, યાકૂબનો પત્ર પહેલો અધ્યાય ચૌદમી અને પંદરમી કલમ, એ મુજબ પણ દરેક માણસ પોતાની દુર્વાસનાથી ખેંચાઈને તથા લલચાઈને પરીક્ષણમાં પડે છે. પછી દુર્વાસના ગર્ભ ધરીને પાપને જન્મ આપે છે અને પાપ પરિપક્વ થઈને મોત નિપજાવે છે, મોતને ઉપજાવે છે. ક્રમ જુઓ, ક્રમ જાણો, ક્રમને સમજો. મને લાગે છે કે જો આ શરૂઆત જ્યાંથી થાય છે એ જો આપણે માણસો સમજી લઈએ તોય ભયો ભયો બેડો પાર. કદાચ તે ખેંચાઈને પરીક્ષણમાં પાપ અપરાધમાં પડે તો પણ પાર ઉતરવા તેને મદદ મળશે ને પાર ઉતરી શકશે. ફરીથી ફરીથી એ જ કહીશ, મૂળમાં મારું પાપ, તમારું પાપ, આપણું પાપ, આપણા અપરાધ રહેલા છે. હવે વિચારો, પાપ અપરાધ પરીક્ષણમાં જ પડ્યા રહી બીજાઓને તેમજ દેવને કોસિયા કરવું છે, દોષ દેવો છે, નાશ પામવું છે કે પછી એમાંથી પાર ઉતરી જીવનનો મુગટ હાસિલ કરવું છે? પસંદગી મારી, તમારી, આપણી ખુદની છે. દેવ બાપ સમજવા આપણ સર્વની સહાયતા મદદ કરો. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આપ હંમેશા અમારા માટે, અમને બચાવવા માટે, અમને માફ કરવા, અમને પ્રેમ કરવા તત્પર અને તૈયાર જ છો. કિંતુ અમારા પાપ, અમારા અપરાધ, અમારા ગુના આપની અને અમારી વચમાં મોટી ખાઈ ઊભી કરે છે. કૃપા કરી અમારા પાપ અપરાધ જોવા, જાણવા, સમજવા અને તેમને છોડવા આમ સર્વની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.